દેશમાં આચારસંહિતા લાગુ થયા બાદ તંત્ર હરકતમાં આવી ગયું છે, તો મુંબઈમાં વાહનોની અવરજવર ઉપર દેખરેખ રાખવામાં આવી રહી છે. પોલીસ અધિકારીઓ મુંબઈમાં વાહનોની અવરજવર ઉપર ખાસ તકેદારી રાખી રહ્યા છે અને તેનું ચેકિંગ કરી રહ્યા છે. આવી જ એક તપાસ દરમિયાન મંગળવારે મોડી રાત્રે મુંબઈના ઘાટકોપર વિસ્તારમાં પોલીસને એક વાહન ઉપર શંકા ગઈ હતી. જ્યારે વાહનને રોકીને તપાસ કરવામાં આવી ત્યારે એક થેલીમાંથી 70 લાખ રૂપિયા મળી આવ્યા હતા. બાદમાં આ અંગેની માહિતી આવકવેરા અને ચૂંટણી પંચના અધિકારીઓને આપવામાં આવી હતી. પોલીસે જે વાહન કબજે કર્યું હતું તે દિલીપ નાથાણી અને અતુલ નાથાણીનું હોવાનું કહેવાય છે. આ બંને વ્યક્તિઓ પોતાને ઇન્કમટેક્સ કન્સલ્ટન્ટ ગણાવે છે. હાલમાં પોલીસ બંને આરોપીઓના દાવાની તપાસ કરી રહી છે અને આ પૈસા કોના છે અને તેનો ઉપયોગ શેના માટે થવાનો હતો તે મુંબઈ ઘાટકોપર સ્થિત પંતનગર પોલીસ આ અંગે તપાસ કરી રહી છે.